હું એક વિધવા છું. મારા શરીરની બેચેની દિન પ્રતિદિન વધતી જતી હતી. એક વખત મારી નણંદનો પતિ કોઈ કામથી મારા ઘરે આવ્યો. હેલો મિત્રો, મારું નામ રીમા છે. હું 43 વર્ષની છું. મુંબઈમાં રહું છું. અહીં હું એકલી રહું છું. મારે બે બાળકો છે અને બંને હોસ્ટેલમાં રહે છે અને ત્યાં અભ્યાસ કરે છે. મારા પતિના મૃત્યુને 7 વર્ષ થઈ ગયા છે. મારા પતિનો એક બિઝનેસ હતો, જેને હવે મારો ભાઈ સંભાળે છે. પતિના જવા પછી હું બિલકુલ એકલી થઈ ગઈ હતી, પણ સમય સાથે મેં જીવતા શીખી લીધું. પરંતુ મારા શરીરની બેચેની દિવસે ને દિવસે વધતી જતી હતી. પહેલાં કામ અને બાળકોની દેખભાળમાં એટલી વ્યસ્ત હતી કે મેં ક્યારેય મારી એકલતા પર ધ્યાન આપ્યું નહીં. આ કારણે પતિના મૃત્યુના 7 વર્ષ પછી મેં ક્યારેય પ્રેમ નહોતો કર્યો. પછી તે દિવસ આવ્યો જ્યારે મને પ્રેમ મળ્યો, અને એવો મળ્યો જે કદાચ જીવનમાં ક્યારેય નહોતો મળ્યો. શિયાળાની ઋતુ હતી. મારી નણંદ જે આઝમગઢમાં રહે છે તેનો મારો ફોન આવ્યો. તેણે વાતચીત દરમિયાન મને કહ્યું કે તેનો પતિ સમર દિલ્હી આવવા માંગે છે કોઈ કામથી, તો તે 2 દિવસ મારે ત્યાં રહેશે. સમરનું આઝમગઢમાં પોતાનું જીમ છે અને તે અહીં દિલ્હીમાં એક જીમ ખોલવા માંગે છે. આ કારણે તેની કેટલાક રોકાણકારો સાથે મિટિંગ છે. મારી નણંદ મારા પતિથી નાની છે. અમરની ઉંમર 37 વર્ષની છે. એક અઠવાડિયા પછી તે દિવસ આવી ગયો જ્યારે સમરે દિલ્હી આવવાનું હતું. મેં એરપોર્ટ પર ગાડી મોકલી. દિલ્હી આવ્યા પછી અમરે મને ફોન કર્યો અને કહ્યું કે તે સાંજે ઘરે આવશે. અત્યારે તે એરપોર્ટથી સીધો મીટિંગ માટે જઈ રહ્યો છે. મેં મારા ડ્રાઈવરને કહ્યું કે તે આખો દિવસ સમર સાથે રહે, જેથી તેને આવવા જવામાં કોઈ તકલીફ ન પડે. સમર સાંજે 7 વાગ્યે ઘરે પાછો આવ્યો. જેવો તે ગાડીમાંથી ઉતર્યો, હું તેને જોતી જ રહી ગઈ. મેં સમરને પહેલાં પણ જોયો હતો, પણ કદાચ આ વખતે મારી નજર થોડીક અલગ હતી. તે 5 ફૂટ લાંબો, ભરાવદાર શરીરવાળો, જે કોઈ છોકરી તેને જોઈ લે તો તેની દીવાની થઈ જાય. મારી પણ આવી જ હાલત થઈ ગઈ હતી, પણ મેં મારા પર કાબુ રાખ્યો. પછી સમર મારી પાસે આવ્યો, મને નમસ્તે કર્યું અને અમે પ્રેમથી એકબીજાને ગળે લગાવીને સ્વાગત કર્યું. મેં સમરને આવતા જ નાસ્તો કરાવ્યો અને પછી તેને કહ્યું કે તે ફ્રેશ થઈ જાય. આશરે અડધા કલાક પછી સમર રૂમમાંથી બહાર આવ્યો તો તે શોર્ટ્સમાં હતો. અમે બંને થોડીવાર બેઠા અને એકબીજા સાથે વાતો કરી. તેણે બતાવ્યું કે કેવી રીતે તેની મિટિંગ સફળ રહી.
અને આવતીકાલે પણ તેને જવાનું છે. મેં પણ મારી નણંદ જાહ્નવીના સમાચાર લીધા. અમે બંને 5 વર્ષ પછી મળી રહ્યા હતા, તેથી વાતોમાં સમય ક્યારે પસાર થઈ ગયો તેની ખબર જ ન પડી. મેં નોકરને કહીને ડિનર લગાડાવ્યું અને પછી અમે બંનેએ ડિનર કર્યું. ડિનર પછી સમર પોતાના રૂમમાં ચાલ્યો ગયો અને હું મારા કામમાં વ્યસ્ત થઈ ગઈ. આશરે 11 વાગ્યે નોકર પણ ચાલ્યો ગયો. હવે ઘરમાં સમર અને હું એકલા હતા. મને લાગ્યું કે કદાચ સમર થાકેલો હશે તો સૂઈ ગયો હશે. હું મારા રૂમમાં આવીને કપડાં બદલીને નાઇટી પહેરી લીધી અને અરીસા સામે ઊભી રહીને મારી જાતને નિહાળવા લાગી. હું મારા શરીરને નિહાળી રહી હતી ત્યારે અચાનક દરવાજા પર કોઈએ ટકોર કરી. મેં દરવાજો ખોલ્યો તો જોયું કે સમર ઊભો હતો. જેવી સમરે મને જોઈ, મેં તેની આંખોમાં ચમક અનુભવી. કદાચ તે મારા શરીરને નાઇટીમાં જોઈને નિઃશબ્દ થઈ ગયો હતો. પછી થોડી વાર બાદ બોલ્યો, માફ કરજો ભાભી, મને ઊંઘ નહોતી આવતી તો વિચાર્યું કે તમારી સાથે બેસીને વાત કરી લઉં. પણ જો તમે સૂવા માંગતા હો તો કોઈ વાંધો નહીં, આપણે કાલે વાત કરી લઈશું. હું બોલી, અરે નહીં સમર, હું તો બસ એમ જ રૂમમાં આવી ગઈ હતી. ચાલો બહાર બાલ્કનીમાં બેસીને વાતો કરીએ. સમરને મેં વાઇન માટે પૂછ્યું તો તેણે હા કરી અને મેં વાઇન 2 ગ્લાસમાં ભરી અને બહાર બાલ્કનીમાં બેસી ગયા. અમારા બંનેની ખુરશી બાજુ બાજુમાં હતી. સમર બોલ્યો, ભાભી, તમને જોઈને મને ખૂબ જ હિંમત મળે છે. કેવી રીતે તમે બધું ગુમાવ્યા પછી પણ તમારી જાતને તૂટવા નહોતી દીધી અને સારી રીતે બધાની સંભાળ લીધી. ઘર, બાળકો, કારોબાર. હું અને જાહ્નવી હંમેશા તમને જોઈને ગર્વ અનુભવીએ છીએ. હું બોલી, અમર, આ જ જિંદગી છે. કોઈના જવાથી જિંદગી અટકતી નથી. પોતાની જાતને સંભાળો અને આગળ વધો. તમે અને જાહ્નવી ત્યાં આઝમગઢમાં ખુશ તો છો ને? મારા પૂછવા પર સમર ચૂપ થઈ ગયો. હું બોલી, સમર, શું થયું? ચૂપ કેમ થઈ ગયા? શું તમે લોકો ત્યાં ખુશ નથી? કોઈ પરેશાની છે? તમે મને કહો, હું મદદ કરીશ. આખરે કેશવના મૃત્યુ પછી તમે બંને મારી જવાબદારી છો. સમર વાઇન પીતા પીતા બોલ્યો, ભાભી, બધું ખૂબ સારું ચાલી રહ્યું હતું. જાહ્નવી ખૂબ ખુશ છે ત્યાં અને હવે તો અમારો દીકરો પણ છે, જેણે ખુશીઓ બમણી કરી દીધી છે. હું બોલી, અને તમે? શું તમે ખુશ છો?
સમર બોલ્યો, ખબર નથી ભાભી, પણ મારા દીકરાના જન્મ પછી જાહ્નવી બદલાઈ ગઈ છે. તે પ્રેમ જે મને જોઈએ છે તે મને તેનાથી નથી મળતો. હંમેશા ઘરના કામ, બાળકોની દેખભાળ. કદાચ અત્યારે આ જ તેની લાઈફ છે. જે જાહ્નવીનો પ્રેમ હતો મારા માટે, હવે તે ક્યાંય ખોવાઈ ગયો છે. હું સમજી ગઈ હતી સમરની તકલીફને. કદાચ તે પણ એ પુરુષોની જેમ જિંદગી જીવી રહ્યો છે જે પોતાની પત્ની સાથે રહે છે, પણ પ્રેમ અને જરૂરિયાત માટે બહાર સહારો શોધે છે. પછી હું બોલી, સમર, હું સમજી શકું છું કે પ્રેમ વિના જિંદગી કેવી અધૂરી થઈ જાય છે. હું તે જિંદગી જીવી રહી છું અને હું નથી ઈચ્છતી કે તમે એવી જિંદગી જીવો. એટલે હું જાહ્નવી સાથે વાત કરીશ. સમર બોલ્યો, નહીં ભાભી, એવું ન કરશો, નહીં તો તેને લાગશે કે મેં તમને તેની બુરાઈ કરી છે. તમે સાચું કહ્યું, કદાચ આ જ લાઈફ છે. પણ ભાભી, તમે 7 વર્ષથી એકલા છો. શું તમને ક્યારેય કોઈની જરૂરિયાત અનુભવાઈ નથી? શું તમને નથી લાગતું કે તમારે પણ જીવવું જોઈએ અને પ્રેમ તમને પણ જોઈએ? હવે ચૂપ રહેવાનો વારો મારો હતો. થોડી વાર ચૂપ રહ્યા પછી હું બોલી, સમર, કમી તો પછીથી ખૂબ જ અનુભવાય છે. 7 વર્ષથી અધૂરી જિંદગી જીવી રહી છું. બધું છે મારી પાસે, આજે પણ છતાંય એકલી છું. સમર બોલ્યો, ભાભી, જો બુરું ન લાગે તો પૂછી શકું છું, શું ભાઈના જવા પછી તમે કોઈની સાથે પ્રેમ નથી કર્યો? હું બોલી, નહીં સમર, સમાજ અને જવાબદારીના ડરથી ક્યારેય હિંમત જ નહોતી કરી. ત્યારે સમર બોલ્યો, શું તમારું મન નથી કરતું? તમને પૂરો હક છે ખુશ રહેવાનો અને તમારી જરૂરિયાતો પૂરી કરવાનો. આમાં ડર કેવો? આ વાત પછી અમારી વચ્ચે ચૂપકીદી છવાઈ ગઈ. હું કશું ન બોલી. આશરે 1 મિનિટ પછી મેં મારા હાથ પર સમરનો હાથ અનુભવ્યો. મેં કોઈ પ્રતિક્રિયા ન આપી. મને મારી નણંદનો વિચાર આવ્યો અને હું હાથ છોડાવીને ત્યાંથી ઉઠી અને મારા રૂમમાં આવીને સાંકળ લગાવી દીધી. મારા ધબકારા ખૂબ તેજ ચાલી રહ્યા હતા. થોડીવાર પછી દરવાજા પર ટકોર થઈ. હું સમજી ગઈ હતી કે આ સમર જ છે, પણ થોડીવાર પછી મેં દરવાજો ખોલી દીધો. સમર બહાર ઊભો હતો. માફ કરજો ભાભી, હું તમારું દિલ નહોતો દુખાવા માંગતો. ખબર નથી કેવી રીતે હું આ બધું કરી દીધું. તમે મને માફ કરી દો.
તે બોલી જ રહ્યો હતો કે મેં તેને અચાનકથી ચૂમી લીધો. કદાચ મારી આ અચાનકની હરકતથી તે આશ્ચર્યચકિત થઈ ગયો હતો. પણ થોડા પળ પછી તે મને પ્રેમ કરવા લાગ્યો. પછી અમે બંને સૂઈ ગયા. કસમથી આશરે 7 વર્ષ પછી મને આટલી શાંતિથી ઊંઘ મળી હતી. તે પછી તે મારી સાથે રહ્યો. અમે ખૂબ વાતો કરી. 2 દિવસ પછી જ્યારે તે ગયો તો ખરાબ તો ખૂબ લાગ્યું, પણ કદાચ આ જિંદગી છે. તે પછી સમર અને હું વારંવાર વાત કરવા લાગ્યા. આજે પણ અમે એટલા જ નજીક છીએ જેટલા 3 વર્ષ પહેલાં હતા. તો મિત્રો, આ હતી આજની કહાની. તમારો શું અભિપ્રાય છે આ કહાની ઉપર? અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો. ફરી મળીએ આવતીકાલે, ત્યાં સુધી આવજો.